મારું નામ પલકબેન કલ્પેશભાઈ પરમાર છે. હું ધોરણ ચોથામાં અભ્યાસ કરું છું. આજે હું તમને વાર્તાના વડલાની વાર્તામાંથી વાર્તા કહીશ. વાર્તાનું નામ છે મદદની સીડી. ચોમાસાની ઋતુ હતી, હળવો વરસાદ વરસી રહ્યો હતો. એવામાં કીડી અને એનું બચ્ચું પુલ પરથી ધીમે ધીમે ચાલ્યા. કીડીના બચ્ચાને દેખાયું કે એક હાથી દાદા આવે છે. કીડીનું બચ્ચું કહે, મમ્મી મમ્મી, આ પેલા હાથી દાદા કેવા મોજથી આવે છે. એક કીડી કહે, હાથીભાઈ તો દયાળુ છે, હાથીભાઈ આપણી સાથે આવું ના કરે. કીડીનું બચ્ચું કહે, જો કીડી, હા, હાથીભાઈ નજીક આવી ગયા અને કીડી કહ્યું, ઓ હાથી દાદા, ઓ હાથીભાઈ, ઓ હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ના કરતા, અમને કચડી કાઢજો તો અમારા રામ રમી જશે. હાથીભાઈ કહે, ઠીક. હાથીભાઈ તો આગળ આવ્યા. હાથીભાઈના રસ્તામાં કાચિંડો મળ્યો. કાચિંડાનો અને હાથીભાઈનો ઝઘડો થયો. કાચિંડો હાથીભાઈના પૂંછડી પરથી એમના કાનમાં જતો રહ્યો અને કાનમાં ઝટકો ભર્યો. કીડી અને એનું બચ્ચું ઘરે પહોંચી ગયા. કીડીનું બચ્ચું કહે, મમ્મી મમ્મી, જરા ટીવીની સ્વિચ ચાલુ કરે તો જલ્દી. ટીવીની સ્વિચ ચાલુ કરી કીડીએ અને ટીવીમાં સમાચાર બતાવતા હતા. સમાચારમાં એવું આવ્યું કે હાથીભાઈ રસ્તામાં બેભાન પડી રહ્યા હતા. કીડી કહે, આપણે હાથીભાઈની મદદ કરવી જોઈએ. કીડી ત્યાં પહોંચી ગઈ અને બધી કીડીઓને ફોન કરવા લાગી અને ચેક કરવા લાગી. કીડીએ કહ્યું કે હાથીભાઈના કાનમાં કાચિંડો ઘૂસી ગયો છે, તે આપણે હાથીભાઈના કાનમાંથી કાચિંડો બહાર કાઢવાનો છે. બધી કીડીઓ હાથીભાઈના કાનમાં ઘૂસી ગયા અને કાચિંડા ઉપર હુમલો કર્યો. કાચિંડો બેભાન થઈ ગયો અને બધી કીડીઓએ જોર લગાવીને કાચિંડાને બહાર ખીચ્યો અને હાથીભાઈ હોશમાં આવી ગયા. અને એક કીડી બોલી, કોને કાઢ્યો, કોને કાઢ્યો કાચિંડાને બહાર, કાચિંડાને બહાર? હાથી પણ બોલવા લાગ્યો, કીડી કીડી, તું તો મદદની સીડી.
હું આજે વાર્તા કહીશ, આપ સૌ શાંતિથી સાંભળો. એક ટોપીવાળો ભેડિયો હતો. તે ગામે ગામે ટોપી વેચવા જતો હતો. એક દિવસ તે જંગલમાં ગયો અને તેને સામે ઝાડ દેખાયું. તે ઝાડ નીચે આરામ કરવા લાગ્યો. તે ઝાડ ઉપર ઘણા બધા વાંદરાઓ હતા. તે નીચે આવીને તેની ટોપીઓ લઈ ચડી ગયા અને ટોપીવાળા ભેડિયાની આંખ ખુલી. તે ઘડી ટોપીવાળા જોયું, તેની ટોપી નથી. તેને આજુબાજુ જોયું, કહે ટોપી નથી. તેને ઉપર જોયું, વાંદરાઓએ બધી ટોપીઓ પહેરી લીધી હતી. તે વાંદરાએ પેલા ટોપીવાળા ફેરીએ માથામાંથી ટોપલીમાં નાખી. તે બધા વાંદરાઓ પર કાઢીને ટોપી નાખી.
એક ટોપીવાળો ફેરિયો હતો. એ ગામે ગામે ટોપીઓ વેચવા જતો હતો. તે એને એ થાકી ગયો હતો. ત્યાં એને એક મોટું ઝાડ દેખાયું હતું. એ ઝાડ નીચે એ સુવા ગયો અને એની ટોપલીમાંથી એની ટોપલી એના ઝાડ નીચે મેલી અને ઝાડ ઉપર વાંદરા કેટલા હતા? અને ઝાડ ઉપર બધા વાંદરા હતા. અને વાંદરાઓએ એવું સોચ્યું કે ચલો, આપણે આ ફેલાની ટોપીઓ લઈ લઈએ. તો બધા વાંદરાઓ એક એક કરીને એની ટોપીઓ લઈ લીધી અને એ ફેરિયો જાગ્યો ત્યારે એને ટોપલીમાં જોયું કે એની મારી ટોપીઓ કઈ ગઈ? તો તે વાંદરા એ બધે શોધવા લાગ્યો અને શોધતો શોધતો થાકી ગયો અને એને એક દિવસ ઉપર જોયું તે ઉપર વાંદરાઓએ બધી એની ટોપીઓ માથામાં રાખેલી હતી. અને એ વાંદરા એ ફેરિયાએ એવું કહ્યું કે મારી ટોપીઓ મને પાછી આપી દો. અને એ વાંદરા એવું બોલવા માંડ્યા કે હું તમારી ટોપીઓ પાછી નહીં આલું. અને એને આ બાજુમાં જોયું તો એને એક મોટો પથ્થર દેખાયો હતો. એ પથ્થર એને ફેંક્યો ઉપર. એ પથ્થર એને ઉપર ફેંક્યો અને એ વાંદરાઓએ પણ હે ને એ ઝાડ ઉપરથી જાંબુડા હતા, તે જાંબુડા પણ એના માથામાં નાખ્યા અને ફેરિયો શોધવા માંડ્યો કે અરે અરે, હું મારી ટોપીઓ ક્યારે પાછી લઈશ? તે એને એક ટોપી સોચ્યું કે હે ને, મારી ટોપી હું મારા માથામાંથી એક ટોપી હું મારા ટોકરીમાં નાખું. એટલે બધા વાંદરાઓ એના જેમ જ કર્યું કે હું આ ચલો, આપણે પણ એના ટોકરીમાં ટોપીઓ નાખીએ. તો એને નાખી એટલે એ વાંદરો ટોકરી લઈને ચાલવા માંડ્યો. આ વાર્તા પરથી આપણને આ શીખ મળે છે કે નકલમાં પણ અકલ હોવી જોઈએ.